નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું The Cotton Corporation of India Limited અંતર્ગત અમદાવાદ તેમજ રાજકોટમાં વિવિધ અ, ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ફિલ્ડ સ્ટાફ માટેની તેમજ ઓફિસ સ્ટાફ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે ટેમ્પરરી બેઝિસ પર. વિગતવાર જોઈએ મિત્રો, જાહેરાત તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના અંતર્ગત તો તમે જોઈ શકો છો મિત્રો, The Cotton Corporation of India Limited, a Government of India undertaking, branch office Ahmedabad, is looking for graduates, જેમાં બીએસસી એગ્રીકલ્ચર, બીકોમ તેમજ any other graduate in all stream for eighty five days purely on temporary basis on consolidated wages as a specified in the notification. તમે જોઈ શકો છો મિત્રો, અ, જે એગ્રીકલ્ચર, બીએસસી એગ્રીકલ્ચર, બીકોમ તેમજ એની અધર કોઈપણ ગ્રેજ્યુએટ માટે અહીંયા કોન્ટ્રાક્ચ્યુઅલ ટેમ્પરરી બેઝિસ પર ભરતી માટેની જાહેરાત આવેલી છે. Interested candidate should appear at the above mention address at eleven A M to five P M on nine October two thousand twenty four for office staff and eleven A M to five P M on ten October two thousand twenty four for field staff. એટલે કે મિત્રો, નવ ઓક્ટોબરના રોજ ઓફિસ સ્ટાફ માટે તેમજ દસ ઓક્ટોબરના રોજ મિત્રો ફિલ્ડ સ્ટાફ માટેની અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. વિગતવાર જે નોટિફિકેશન તેમજ એપ્લિકેશન ફોર્મેટ જે વિગતવાર જોશું મિત્રો, તેમજ જે સંસ્થાની વેબસાઇટ છે મિત્રો, W W W dot C O T C O R P dot ORG dot in પરથી તમને મળી રહેશે એપ્લિકેશન ફોર્મ તેમજ નોટિફિકેશન. તમે જોઈ શકો છો મિત્રો, જે ભારતીય કપાસ નિગમ લિમિટેડ અંતર્ગત અહીંયા રિક્વાયરમેન્ટ ઓફ ટેમ્પરરી ફિલ્ડ તેમજ ઓફિસ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે, જેમાં ટેમ્પરરી ફિલ્ડ સ્ટાફ માટે, ટેમ્પરરી ઓફિસ સ્ટાફ તેમજ ટેમ્પરરી ઓફિસ સ્ટાફ જનરલ માટે અહીંયા રિક્વાયરમેન્ટ છે, જેમાં નંબર ઓફ વેકેન્સી અહીંયા રિક્વાયરમેન્ટના આધારિત રહેશે મિત્રો, બેઝડ ઓન રિક્વાયરમેન્ટ. તેમજ એલિજિબિલિટી ક્રાઇટેરિયા એટલે કે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ફોર ટેમ્પરરી ફિલ્ડ સ્ટાફ માટે બીએસસી એગ્રીકલ્ચર પચાસ ટકા સાથે aggregate for general O B C and પિસ્તાલીસ ટકા aggregate for S C, S T, physical handicap એટલે કે દિવ્યાંગજન માટે. ટેમ્પરરી ઓફિસ સ્ટાફ માટે અહીંયા તમે જોઈ શકો છો, બીકોમ પચાસ ટકા સાથે જનરલ ઓબીસી માટે તેમજ પિસ્તાલીસ ટકા એસસી, એસટી, દિવ્યાંગજન માટે. તેમજ ટેમ્પરરી ઓફિસ સ્ટાફ જનરલ માટે અહીંયા ગ્રેજ્યુએટ કોઈપણ સ્ટ્રીમમાં પચાસ ટકા સાથે જનરલ ઓબીસી કેન્ડિડેટ માટે તેમજ એસસી, એસટી, દિવ્યાંગજન માટે પિસ્તાલીસ ટકા એગ્રીગેટ જોશે. એજ લિમિટની વાત કરીએ મિત્રો, તો પાંત્રીસ વર્ષની એજ લિમિટ છે એક દસ બે હજાર ચોવીસના કટ ઓફ ધ્યાને લેતા. તેમજ જે કેન્દ્ર સરકારના નિયમાનુસાર પાંચ વર્ષ માટે એસસી, એસટી, ત્રણ વર્ષ ઓબીસી તેમજ જેમાં એક્સક્લુડિંગ ક્રિમિલિયર, નોન ક્રિમિલિયર માટે અ, ત્રણ વર્ષ ઓબીસી તેમજ જે દિવ્યાંગજન માટે અહીંયા વિગતવાર જે મેક્સિમમ એજ લિમિટમાં અ, છૂટછાટ આપવામાં આવેલી છે મિત્રો. તેમજ જે નિયમાનુસાર અહીંયા રિઝર્વેશન પણ આપવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, પોસ્ટ વાઇઝ પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો ટેમ્પરરી ઓફિસ સ્ટાફ જનરલ માટે પચીસ હજાર પાંચસો રૂપિયા પગાર ધોરણ રહેશે, જેનો ઇન્ટરવ્યૂ ટાઈમ અહીંયા આપવામાં આવેલો છે નવ ઓક્ટોબર બે હજાર ચોવીસ અગિયારથી પાંચ વાગ્યા દરમિયાન.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તેમજ ટેમ્પરરી ઓફિસ સ્ટાફ એકાઉન્ટમાં અહીં તમે પચીસ હજાર પાંચસો પગાર ધોરણ રહેશે, જેનું ઇન્ટરવ્યૂ નવથી નવ દસ નવ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રહેશે.
મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.
તેમજ ટેમ્પરરી ફિલ્ડ સ્ટાફ જે છે મિત્રો, જેમાં સાડત્રીસ હજાર રૂપિયા પગાર રહેશે, જેમાં દસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ અગિયાર વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાન ઇન્ટરવ્યૂ યોજવામાં આવશે. મિત્રો, વિગતવાર જોઈએ તો The Cotton Corporation of India Limited branch office Ahmedabad invites application from graduates, તેની વાત આપણે આગળ કરી છે તે મુજબ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે વિગતવાર માહિતી આપવામાં આવી છે. Interested persons fulfilling the criteria mentioned above post through download the application form from our website, એટલે કે જે વેબસાઇટ છે તેના પરથી એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તે ડાઉનલોડ કરવાનું રહેશે. જેની વેબસાઇટ છે, જેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. Applicant should bring all original documents and application form duly filled in the must accompanied by attested copies of proof of date of birth, mark sheet, S S C, H S C તેમજ ગ્રેજ્યુએશનની જે ડિગ્રી સર્ટિફિકેટ, કાસ્ટ સર્ટિફિકેટ, દિવ્યાંગજન હોય તો દિવ્યાંગજનનું સર્ટિફિકેટ તેમજ સંપૂર્ણ જે માર્કશીટની જે ડોક્યુમેન્ટ ઓરિજિનલ તેમજ ઝેરોક્સ કોપી છે તે લઈ અને અહીંયા જે એડ્રેસ આપેલું છે મિત્રો, ત્યાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટે અહીંયા હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, The Cotton Corporation of India Limited branch office Ahmedabad, સાકાર એક, દસમો માળ, near Gandhigram railway station, opposite Nehru bridge, Ashram road ખાતે મિત્રો અમદાવાદ ખાતે હાજર રહેવાનું રહેશે. વધુ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો રિઝર્વેશન માટેની તેમજ charge in job profile and posting. તો તમે જોઈ શકો છો મિત્રો, the candidate can be posted anywhere in branch office Ahmedabad jurisdiction તેમજ ગુજરાત તેમજ management also reserve to right change the job profile of the candidate at the any time. તો તમે જોઈ શકો છો મિત્રો, જે ટેમ્પરરી કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડમાં અહીં એપ્લિકેશન ફોર્મ આપેલું છે, જેનું ફોર્મેટ અહીં આપવામાં આવેલું છે મિત્રો, જેમાં પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે, તમારું નામ છે, સરનામું છે, પિતાશ્રીનું નામ છે, મોબાઈલ નંબર છે, ઈમેલ આઈડી તેમજ જે પોલીસ વેરિફિકેશન માટે નિયર પોલીસ સ્ટેશનની વિગત આપવાની રહેશે, તેમજ કેટેગરી તેમજ જન્મ તારીખ વગેરે સંપૂર્ણ માહિતી છે તે અહીંયા ભરી અને તમારે અહીં જે એન્ક્લોઝર તમારે જોડવાના રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.
જેમજ જે સંપૂર્ણ માહિતી છે, જેમાં યસ ઓર નોમાં તમારે જવાબ આપવાના રહેશે મિત્રો. એપ્લિકેશન ફોર્મ અંતર્ગત એન્ક્લોઝર છે અહીંયા આપવામાં આવેલું છે, તમે જોઈ શકો છો એસએસસી, એસએસસી માર્કશીટ, પ્રમાણપત્ર તેમજ કાસ્ટ સર્ટિફિકેટ છે, દિવ્યાંગજન સર્ટિફિકેટ જો હોય તો, વેલિડ આઈડી પ્રૂફ તેમજ બેંક પાસબુક ડિટેલ સંપૂર્ણ માહિતી રહેવાની, તેમજ આ એક ડિક્લેરેશન મિત્રો આપવાનું રહેશે, જેમાં તમારું સાઇન તેમજ દિનાંક અને ઉમેદવારનું નામ અહીંયા લખવાનું રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.
તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તેમજ જે કાસ્ટ સર્ટિફિકેટના નમૂના છે અહીંયા આપવામાં આવેલા છે. તો આથી મિત્રો અમદાવાદ અંતર્ગત કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડમાં આવેલી ભરતી જાહેરાત વિશે આગળ વાત કરશું, રાજકોટમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ભારતીય કપાસ નિગમ લિમિટેડ અંતર્ગત જે રાજકોટ ખાતે આવેલી સંસ્થા ઓફિસ છે મિત્રો, જેના અંતર્ગત જે બ્રાન્ચમાં વિવિધ ટેમ્પરરી ફિલ્ડ તેમજ ઓફિસ સ્ટાફ માટેની પ્યોરલી ટેમ્પરેચર ટેમ્પરરી બેઝિસ પર અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, The Cotton Corporation of India Limited, a Government of India undertaking, branch office Rajkot is looking for graduates B Sc agriculture, BCom, any other graduate in any stream for eighty five days purely on temporary basis on consolidated wages. તો તમે જોઈ શકો છો મિત્રો, જેના માટે ઇન્ટરવ્યૂની તારીખ તમે નોંધી લેશો મિત્રો, અગિયાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સાડા દસ વાગ્યે. જે એડ્રેસ આપેલું છે ઉપર તેના પર જે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે મિત્રો. એપ્લિકેશન ફોર્મ તેમજ વધુ માહિતી છે તે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર મૂકવામાં આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, temporary field staff, office staff તેમજ જનરલ ઓફિસ સ્ટાફ માટેની અહીંયા રિક્વાયરમેન્ટ રહેશે. જેમાં આગળ વાત કરી તે મુજબની અહીંયા શૈક્ષણિક લાયકાત રહેશે મિત્રો. બીએસસી એગ્રીકલ્ચર જે છે તે ટેમ્પરરી ફિલ્ડ સ્ટાફ માટે, ઓફિસ સ્ટાફ માટે બીકોમ જે પચાસ ટકા સાથે તેમજ ટેમ્પરરી ઓફિસ સ્ટાફ જનરલ માટે અહીંયા જે ગ્રેજ્યુએટ ઇન એની સ્ટ્રીમ તેમજ મેક્સિમમ જે એજ લિમિટ છે તેની પણ આપણે આગળ વાત કરી તે મુજબની રહેશે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો અહીંયા જે પચીસ હજાર પાંચસો રૂપિયા ટેમ્પરરી ઓફિસ સ્ટાફ તેમજ જનરલ એકાઉન્ટ્સ માટે તેમજ ટેમ્પરરી ફિલ્ડ સ્ટાફ માટે સાડત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું જે એડ્રેસ છે મિત્રો અહીંયા જે આપેલું છે ત્યાં તમારે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. The Cotton Corporation of India Limited, branch office Rajkot, RUDA building, જે રાજકોટ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, પાંચમો માળ, જામનગર રોડ, રાજકોટ ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો. જેમાં જે અરજી ફોર્મ છે અહીંયા આપેલું છે તે સંપૂર્ણ ભરી અને તેની સાથે જે એન્ક્લોઝર છે જે ખાસ જોડી અને તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો. જેમાં એક ડિક્લેરેશન અહીંયા આપવાનું રહેશે, જે આગળ વાત કરી તે મુજબ. તેની સાથે જે કાસ્ટ સર્ટિફિકેટ છે તેમજ તમારું માર્કશીટ છે, સંપૂર્ણ જે એપ્લિકેશન ફોર્મ છે તે બધી વસ્તુ લઈ અને તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો અગિયાર દસ બે હજાર ચોવીસના રોજ. તો તમે જોઈ શકો છો મિત્રો, the Cotton Corporation of India Limited અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેનું એડ્રેસ ખાસ નોંધી લેજો. તો વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તેમજ જે સંસ્થાની વેબસાઇટ છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો એપ્લિકેશન ફોર્મ, તેમજ જે સંપૂર્ણ નોટિફિકેશન છે તે પણ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. તો આ હતી મિત્રો રાજકોટ તેમજ અમદાવાદ અંતર્ગત વિવિધ ફિલ્ડ સ્ટાફ માટેની ભરતી જાહેરાત.